હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે મને નીરવ એવું થયું છે કે રાતે હુવામાં કાંઈક ફેર થઈ ગયો ને તો આ જમણો હાથ છે ને અહીંયા કાંડાથી દુખે છે, બોલ.
કાંઈ વાંધો નહીં, ક્યાંક નીચે આવી ગયો છે હુવામાં તારે.
અને મને કાલ રાતે છે ને હું વહેલી હુઈ ગઈ હતી ને સવારમાં હું ટાઈમે જ ઉઠી છું, તો મારી ઊંઘ પૂરી નથી થઈ. મને આખી રાત છે નકરા સપના જ આવ્યા કાલ, બોલ. અને એ ભયંકર સપના આવતા હતા.
તો પણ હું તો નહોતો ને.
તું નહોતો, તું હોત તો સારું હતું ને. એવા સપના આવતા હતા ને બધાને કાંઈક થઈ જતું હતું ને રામ જાણે હું થતું. મને લાગે સપનામાં જ મારી ઊંઘ પૂરી નથી થઈ આજ.
કાંઈ વાંધો નહીં, બપોર હુઈ જાય.
હા, હવે એવું કાંક જ કરશું. પછી બપોરે હુઈશ ને તો રાતે ઊંઘ નહીં આવે, એટલે બપોરે તો આપણે હુવું જ નથી.
તો રાતે હુઈ જાય.
હા, રાતે હુઈ જાઉં ડાયરેક્ટ વહેલા.
જો કાલ આપણે આ બધી સોડા ભરી હતી ને, હવે ફૂલ ઠંડી થઈ ગઈ છે, પણ હજી આનું ઉદઘાટન નથી થયું, કારણ કે ઘરે ઘરે જ અમે પીએ છીએ, હજી કોઈ મહેમાન નથી આવ્યું. મહેમાન આવે ને ત્યારે આનું ઉદઘાટન થાય.
તો આજે બનાવવાનું છે રીંગણાનું શાક, રોટલી અને ફાઇનલી આજે નીરવ કહે છે કે ગોફણ ગોળા બનાવી નાખ. તો આપણે ફાઇનલી આજે કેટલા દિવસ પછી ગોફણ ગોળા ખાવું.
જો કે મેં એને બનાવવાનું કીધું છે, પણ ફેવરિટ કોના શીખ્યો?
મારા જ છે. મેં નીરવને બે ઓપ્શન આપ્યા હતા. મેં કીધું તારે ખાવા હોય ને તો ચાઇનીઝ રાઈસ, કારણ કે નીરવને બહુ ફ્રાઈડ રાઈસ ભાવે છે. તો મેં કીધું ફ્રાઈડ રાઈસ ખાવા હોય તો એ, નકર ગોફણ ગોળા. તો નીરવ કે આજ તું ગોફણ ગોળા બનાવી નાખ ને. એટલે નીરવ મને ખબર છે ખાવા તો ફ્રાઈડ રાઈસ હશે, પણ મારા માટેથી એને ગોફણ ગોળા કીધા, તો આપણે બનાવી જ નાખી.
કાંઈ વાંધો નહીં, તારા ગોફણ ગોળા ને મારા ગપ ગોલા બનાવી નાખો બસ.
ફાઇનલ.
જો હવે રોજ રોંડે છે ને ખાવાનો બંદોબસ્ત થઈ ગયો છે, કારણ કે આપણા ઘરે જો ઢગલા બંધ પેટી આવી ગઈ છે, એટલે હવે ટેટી સુધારી સુધારીને ખાવાની છે. જો અત્યારે આપણા ગપગોલા છે ને એ બંને ગેસ ઉપર રેડી થાય છે, અને જો અમુક રેડી થઈ ગયા છે. હવે આપણે ચાકીને કહીએ કે કેવાક બન્યા છે. જો બધાય છે ને જમવા માટે બેસી ગયા છે ને આજે જમવામાં જો આપણે લીધા છે અપ્પમ અને દહીંની ચટણી. હાલો બધા જમવા. તો ફાઇનલી જો આપણું ડિલિવર થઈ ગયું છે ડાયકનનું એસી, અને ફિટિંગ હજી વાર લાગશે, લગભગ 2 દિવસ જેવું થાય, પણ આપણા બોક્સીસ આવી ગયા છે અને અંદર એસીનું જે યુનિટ હોય એ બધું આવી ગયું છે.
તો આજના ગોફણ ગોળા છે ને બહુ એટલે બહુ જોરદાર બન્યા હતા. મને તો બહુ જ ભાવ્યા. એટલે તમે જુઓ ખાલી 3 જ વધ્યા છે, નકર 4-5 વધ્યા હોત ને તો ખાઈ લે. આમાં કઈ નાસ્તો તો નહીં થાય, પણ મેં કીધું તોય એટલે દહીંની ચટણી હારે આપણે ખાઈ લઈ. અને મને છે ને દહીં ખાવાનું બહુ કહે છે, પણ મને છે ને દહીં ઓછું ભાવે છે. તો આજ છે ને મેં ગોફણ ગોળા આખા છે ને દહીંની અંદર ડુબોડીને જ ખાધા છે, બોલો.
તો અત્યારે રોંઢે હું ને જાડુ નાસ્તો કરવા માટે બેઠા છે. નાસ્તામાં આજે છે તરબૂચ. જો હું ને જાડુ ઉલાળી છે ને જાડુ.
હાલો બધા તરબૂચ ખાવા.
અને અત્યારે રાતનું મેનુ ડિસાઈડ કરીએ છીએ, એટલે મેં તો કીધું જાડુ ચા ભાખરી મળી જાય તો મોજ આવી જાય. કેટલા દિવસથી ચા ભાખરી મેં નથી ખાધી. અને જાડુ પ્રોબેબલી કહે છે ખીચડી કેવું કાંક. જાડુની ખીચડી ફેવરિટ છે બાય the way, હે ને?
વઘારેલી ખીચડી, પણ હવે મને લાગે કે બપોરે મારું ફેવરેટ ખાધું તો અત્યારે નીરવનું ફેવરેટ બનાવી નાખી, ચા ભાખરી.
અને જાડુને વઘારેલી ખીચડી ભાવે છે ને, તને સાદી ખીચડી બહુ ભાવે છે ને?
સાદી ખીચડી એમાં ઘી નાખીને ગરમા ગરમ એકદમ ઢીલી હોય ને તો મને ઈ બહુ ભાવે. મોસ્ટ ફેવરેટ છે એ તો મારી, પણ નીરવને નથી ભાવતી, બોલો ખીચડી.
ઘણી વાર તો અમે ફરવા ગયા હોય ને તો જાડુ હોટલના મેનુમાંથી શું કહે ખબર?
કે આપણે ખીચડી મગાવી. મેં કીધું મારે અહીંયા ખીચડી નથી ખાવી.
મને અમુક વાર બહુ વધારે દિવસો ફરવા ગયા હોય તો ખીચડી ખાવાની ઈચ્છા થાય, પણ પછી એમ થાય કે મારે એકલાથી ખૂટશે ને એટલે હું ન મગાવું, કારણ કે નીરવ પછી કઈ ખવડાવે નહીં મને.
અને મને છે ને સાદું ખાવાની ઈચ્છા થાય તો ખીચડી કે એવું નહીં, મને છે ને ફ્રૂટની પ્લેટ આવે ને એ મગાવવાની ઈચ્છા થાય, કારણ કે મને આ થોડીક વધારે મજા આવે.
ફ્રૂટ તો મને ભાવે, પણ આપણે જઈને ત્યાં કોક જ વાર મળે, બાકી આજુબાજુ કે ફ્રૂટ આવી રીતે આખા આખા મળે પણ ફ્રૂટની ડીશ નથી મળતી હોતી.
કાંઈ વાંધો નહીં, હવે આપણે એ ગોતશું. અત્યારે અમારે અમદાવાદમાં એટલી ગરમી પડે છે ને એસીના એટલા બુકિંગ થયા છે ને કે અત્યારે એસી મૂકી ગયા છે, 2-3 દિવસ પછી ફિટિંગ થાય, કારણ કે કારીગરો જ નથી. એટલા બધા એસી ફિટ કરવાના હોય કે બધાને ડેટ્સ પાછળ નહીં મળે. અમને 2-3 દિવસ પછી કીધું હવે જોઈએ ક્યારે આવે ફિટ કરવા. તો હજી વાગ્યા છે 6:30 અને જાડુએ જો રસોડામાં રસોઈ માંડી દીધી. કા જાડુ,
કારણ કે અમે 7:45 વાગે મૂવીમાં જવાનું છે તો અમારે જમીન જવું છે, એટલે કીધું કે આપણે રસોઈ કરી નાખી. તો જો અત્યારે ભાખરીનો લોટ બાંધું છું, મમ્મી આવે એટલે એને પૂછી લઈશ એનું શાક કરવાનું છે, શાક કરી નાખીને અમારા બંનેની ચા કરી નાખી.
તારે ખીચડી બનાવવાની છે કે નહીં આજે?
ખીચડી એવું નથી બનાવી, હું તે છે ને આજ ખાઈ લઈશ. ભાખરીની ચાય મને ભાવે છે, કારણ કે વઘારેલી ખીચડી તો બધાને ખાવી હોય ને તો વધારે બનાવું, થોડા ખાટુંથી હું બનાવી.
કાંઈ વાંધો નહીં, આજે આપણે બે ચા ભાખરી ખાઈ લઈએ બસ.
ચા ભાખરી ખાઈ લેવું અને પાપડ શેકશું એટલે ભાવશે.
અને આજે હું ને જાડુ મૂવી જોવા જઈએ, એનું નામ છે ક્રૂ, અને એ છે એક તો તબ્બુ છે, કરીના છે, અને ત્રીજું કોણ છે?
કૃતિ સેનન તારી ફેવરેટ હિરોઈન ને ભૂલી ગયો તું,
ઓકે જોઈએ હવે, નામ મારા મોઢામાં નથી આવતું.
એટલે જ જવા આવતો હશે. નીરવને હમણાંથી કૃતિ સેનન બહુ ગમે છે.
ના ના, કૃતિ સેનન હાટું નહીં, પણ થોડુંક કોમેડી મૂવી છે ને તો હમણાં કોમેડી મૂવીનો ચસ્કો છે મને.
મને એવું લાગ્યું કે નીરવ એમ કે ના ના કૃતિ સેનન નહીં, પાયલ દેવમુરારી ગમે છે. નીરવ કેવું બોલ્યો જો,
પેલા છે ને હું ને જાડુ ખરેખર થ્રિલર વાળા, સસ્પેન્સ વાળા, ક્રાઇમ ડ્રામા એવા બધા મૂવી અને સિરીઝ જોતા હતા, વેબ સિરીઝ. અને હમણાંથી છે ને હું જાડુ છે ને એટલું બધું અમારા લાઈફમાં થ્રિલર, સસ્પેન્સ ને એવું બધું હાલે છે ને, જો કે મર્ડર ને ક્રાઇમ ડ્રામા ને એવું નથી હાલતું, એટલે અમે છે ને હમણાં તો કોમેડી મૂવી જોવાનું પસંદ કરે, કારણ કે થોડા ઘણા હળવા થઈ જાય ને જાડુ. ઓલા બધા મૂવી જોઈને તો આમ દિલ ભારે થઈ જાય.
એમાં એક તો પૈસા દેવાનું, ઉપરથી છે ને ગભરાટ લઈને ઘરે આવવાનું થાય, નકર કરતા કોમેડી મૂવી જોઈએ તો હરખી ઊંઘ તો આવે, ઓલામાં ઊંઘ ન આવે, ગભરાટ થાય ને આપણા પૈસા જાય.
એ વાત સાચી છે. ક્રાઇમ ડ્રામા જોવો યા તો સસ્પેન્સ થ્રિલર કાંઈ બી જોવો ને તો તમને એક તો પૈસા દેવાના, ઉપરથી સિનેમા આમ જ જોવાનું કે હવે શું થાય શું થાય, એને કરતા કોમેડી જોવાનું દિમાગ સાઈડમાં મૂકીને. એટલે લગભગ આજનું મૂવી તો એવું જ છે ને.
હા એવું જ છે. તો હું તમને હવારમાં કહેતી હતી ને મને કાંડું દુખે છે, તો મને હવે એવું લાગે છે હુવા બુવામાં ફેર નથી થયું, મને એમનેમ જ કાંડું દુખે છે. આની ઉપર મેં બામય ગઈશું અને મૂવનો સ્પ્રે માર્યો તોય જો લોટય માંડ માંડ બધાય છે. આમ હાથ કરું તો બહુ દુખે છે. તો હું થયું હશે તમને ખબર હોય કોમેન્ટમાં કયો, અને નીરવ તને ખબર હોય તું મને કે.
મને તો 100% લાગે કે સુવામાં છે ને હાથ હોય ને આપણે ક્યાંક શરીરની અંદર આવી ગયો હોય.
કોને ખબર, આ કાંડું જ દુખે છે, આમ નથી થતું, જો માંડ માંડ.
પણ આજ રાતે તું સુઈશ ને એટલે કાલ સવારે ઉઠીને એટલે મસ્ત થઈ જાય.
I hope એવું થઈ જાય, મને એવું લાગે થોડીક વાર માટે જ હોય. તો જો મેં લીધી છે ચા ભાખરી, ઘી અને પાપડ, અને નીરવે લીધી છે ચા ભાખરી, ઘી અને અથાણું. નીરવ તને પાપડ નથી ભાવતો?
પાપડ મને મીડિયમ ભાવે, પણ આ ચા ભાખરી અથાણું ખાવાની મજા આવે ને ભાઈ. ભાઈ
તો નીરવ માટેથી સ્પેશિયલ આપણે આ છે ને ચા ભાખરી કરી હતી. જો કે નીરવ મને આજ હવારનો કહીશ કે મને ચા ભાખરી અને ઘીનો લોંદો ખાવાની બહુ ઈચ્છા થઈ છે ને,
ચા ભાખરીમાં મસ્ત છે ને ઘી નાખવાનું મોજ આવી જાય.
તો હાલો આપણે નીરવને છે ને એક ચમચી ઘીનો લોંદો નાખી જ દઈ. જો કે નીરવ ના નહીં પાડે. જો ઘીનો લોંદો લેવાનો, અને પછી આમ ભાખરી ઉપર નાખવાનો અને પછી નીરવને આ ખાઈને જાડું થવાનું, બરોબર ને નીરવ?
ઘી ખાવાનું મજબૂત રહેવાનું.
તો જ્યારે મેં જીન્સ ટોપ કે એકદમ સારા કપડાં પહેર્યા હોય ત્યારે બહાર જવાનું કોઈ દી ન થાય, અને જ્યારે સારા કપડાં ન પહેર્યા હોય ત્યારે જ બહાર જવાનું થાય. પણ આપણે કાંઈ ચેન્જ નહીં કરી, કારણ કે આમે ઓલરેડી રાત તો થઈ ગઈ છે, એટલે કપડાં ચેન્જ કરવાનું કાંઈ મતલબ નથી, કેમ કે ફોટા બોટા ને એવું કંઈ આપણે પાડવાનું ન હોય. તો આપણે આ જ કપડે છે ને પિક્ચર જોવા વયા જાવ. તો ઘણાએ છે ને કોમેન્ટ કરી છે કે તમે વાત કરતા હોય ને તો તમારા હાથ બહુ હલે છે. તો એમાં એવું છે કે આ તો છે ને નેચરલી જ મારા હાથ હલે છે, એટલે એમાં તો કાંઈ ન થઈ શકે. એક્ટિંગ કરતી હોય તો કદાચ બંધ થાય, પણ નેચરલી હાથ જલતા હોય તો બંધ ન થાય.
7:30 થઈ ગયા છે અને 7:40 નો શો છે અને આજ આપણે દોઢ ભાખરી દબાવી છે, કારણ કે જાડુએ અડધી જ ભાખરી ખાધી, તો એની જે અડધી ભાખરી હતી મેં દબાઈ લીધી છે ને જાડુ.
તાર ખાવી હોત તો બે ભાખરી કરી દે, પણ મને એવું હતું કે આજે વહેલું છે ને તો નીરવ એક જ ભાખરી ખાય, પણ નીરવથી દોઢ ખવાઈ ગઈ. અને કારણ કે મેં હમણાં 3 ગોફણ ગોળા ખાધા હતા અને તરબૂચ ખાધા હતા ને તો મારું પેટ ઓલરેડી ફૂલ જ હતું, એટલે અડધી મેં ખાઈ લીધી ભાખરી.
હાલો તો ફટાફટ નીકળી હાલો.
અને જો કે મારું પેટ ફૂલ ન હોય ને તો એ માંડ અડધી પોણી જ હું ભાખરી ખાઉં છું, આખી ભાખરી પૂરી નથી કરતી, પણ આ શરીર શેનું ફૂલે છે ને એ ખબર નથી પડતી.
શરીર ફૂલે છે હવાનું, તો હવા બહુ લે છે, શ્વાસ બહુ લે.
સાચી વાત છે. હું શ્વાસ લઉં, લોકો કેટલું ખાય તો એનું શરીર ન ફૂલે, અને હું ખાલી શ્વાસ લઉં મને લાગે એનું મારું શરીર ફૂલતું જશે.
હવે નીકળીએ કે અહીંયા જ આપણે જમાવડો કરવો છે?
ના ના, હવે નીકળીએ, નકર મોડું થઈ જાય. હાલો,
હારો હાલો. તો અત્યારે પહોંચી ગયા છે અને 7:45 તો થઈ ગયા છે. હવે જોઈએ કે ટિકિટ આપે છે કે નહીં. લગભગ તો આપી દે. જાડુ એવું કહે છે કે સોનો ટાઈમ થઈ જાય ને બસ ટિકિટ ન આપે, અને મારું એવું કેવું છે કે આપે. શું કેવું જાડુ?
હવે આપણે ઉપર જઈને સાબિત કરી દઉં કે હું જ સાચી છું, તું ખોટો છો.
જોઈએ હાલો. ભીડ ઓછી હોય અને ઇઝીલી ટિકિટ મળી જાય ને એટલે જ અમે આડા દિવસે આવી. કા જાડુ?
એટલે જ આપણે રવિવાર નક્કી કર્યું હતું ને તોય જોવા નહોતા આવ્યા. અને આજે જો બુધવાર થઈ ગયો, રવિવાર જોવાનો તો 2 દિવસ વયા ગયા, ત્રીજા દિવસે ફાઇનલી કીધું હાલો આજ જોઈ આવી.
ટિકિટનું અમે પૂછ્યું તો એ લોકો એવું કીધું 8 વાગ્યાનો શો હોય ને તો 8:30 સુધી મળે, એટલે કે અડધો કલાક સુધી મળે, પછી બંધ કરી દે. એટલે આપણને મળી ગઈ ફાઇનલી. એડવર્ટાઈઝ ચાલે છે, આપણે સાચા ટાઈમે પહોંચ્યા છે. જાડુ આ તો બહુ એટલે બહુ ફૂલ છે એ થિયેટર.
અરે બાપા, એટલી ભીડ થાય છે ને કે વાત જવા દો, બહુ ભીડ.
જો હજી અમે બે જ આવ્યા, હજી કોઈ નથી આવ્યા, પણ શો ચાલુ થઈ એટલા જણા તો લગભગ ટિકિટ લઈ લીધી છે. કા જાડુ?
તો જ આપણને ટિકિટ આપી હોય ને.
અત્યારે અમે જસ્ટ જો મૂવી જોઈને બહાર નીકળ્યા, જેનું નામ હતું ક્રૂ, અને મને તો બહુ એટલે બહુ કોમેડી લાગ્યું. તને કેવું લાગ્યું?
આમ લાઈક માઇન્ડ ફ્રેશ થઈ જાય ને એવું પિક્ચર હતું.
જોરદાર મજા આવી. અને તમારા લોકોને જોવા જવું હોય તો જાજો, ક્રૂ નામ છે પિક્ચરનું, હે ને?
નાના છોકરાઓને લઈને ન જતા, મને લાગે થોડુંક 18+ નું જ હશે આમ.
લિટલ બીટ 18+ હશે એટલે.
હા.
તો મૂવી જોઈને જો ઘરે જતા હતા ને તો રસ્તામાંથી મેન જાડો જો પોપકોર્ન લઈ લીધા છે, કારણ કે અમે ઘરે જઈને લેપટોપમાં કાંઈક જોઈએ ને કોમેડી બેમેડી, તો એની યાર છે ને પોપકોર્ન હોય તો મજા આવી જાય. કા જાડુ?
અને પોપકોર્ન અમે જ્યાંથી ડેઈલી લઈને ત્યાં છે ને આજે બોલો અમારે લેવાતા ને એટલે આજે ત્યાં બંધ હતી લારી, તો અમે બીજે ગોઈતા અને જો ફાઇનલી લઈ લીધા છે.
તો હવે ખાતા ખાતા આપણે આપણું મૂવી જોવું. હું તો મારા ફોનમાં સિરિયલ જોવા માંડીશ.
તો હું ને જાડુ મૂવી પતાવીને પોપકોર્ન લઈને ઘરે પહોંચી ગયા છે. હવે લેપટોપમાં આજ તો વહેલા છે એટલે કંઈક ઘુમડશું, જોવું કંઈક કોમેડી બોમેડી યા તો કંઈક શાર્ક ટેન્ક જોવું. હે ને જાડુ, કંઈક જોવું છે ને?
ગમે એ જોવું અને કાંઈ નહીં મળે ને તો છેલ્લે મારી સિરિયલ છે ઇસ પ્યાર કો ક્યા નામ દી જોવા માંડીશ. હમણાંથી તો હું એટલી જોઉં છું સિરિયલ, જ્યારે ટાઈમ મળે ને ત્યારે હું ઇસ પ્યાર કો ક્યા નામ દઉં લઈને બેહી જાઉં, જોયા રાખ.
અને જાડુ જોતી હોય ને હું સાઈડમાં હુઈ જાઉં, કારણ કે મને સિરિયલ નથી ગમતી.
અને મને નથી ગમતી. આ એક સિરિયલ મેં કેટલી વાર જોયેલી છે. એકવાર મેં ટીવીમાં જોયેલી છે, પછી હું ને મારી બેન જે ટ્વિંકલ છે ને અમે બે તો આખી સિરિયલ છે ને પતાવી દીધી છે. અમે બે પેલા મારું નેટ વાપરી, પછી એનું નેટ વાપરી, એ રીતે આખી સિરિયલ જોયેલી છે. અને આ મને લાગે ત્રીજી ચોથી વાર હશે, પણ મને સિરિયલ બહુ એટલે બહુ ગમે.
તું કે તને નથી ગમતી તોય તું કેમ જોશો?
સિરિયલ હું નથી જોતી, આ તો પેલાની યાદો તાજા થઈ જાય. મને ઈ જમાના વહી જાય જ્યારે હું ભણતી 10મું 12મું ત્યારે એ સિરિયલ આવતી, તો ઈ જમાના હોય.
ટૂંકમાં પહેલા જોતી, અત્યારે નથી જોતી.
હા,
ઓકે, મેં કીધું આ કે સિરિયલ નથી જોતી ને આખો આખો દિવસ આ જોતી હોય એટલે મેં કીધું.
અત્યારે જોઉં છું 2-3 દિવસ. ઇસ પ્યાર કો ક્યા નામ દઉં એકવાર આવી ગઈ ને એટલે હશે ને નકરી એમાં રિકમેન્ડ કર્યા જ રાખે, એટલે હું જોયા રાખ.
ઓકે, તો હવે અત્યારે ગોતીએ છે કે લેપટોપમાં શું જોવું, અને પોપકોર્ન આપણે આવી ગયા છે એટલે સાથે ખાવાની મજા આવી જાય. જો કે મૂવી જોવા અમે પીવીઆરમાં ગયા હતા, ત્યાં પોપકોર્ન લગભગ 400 રૂપિયા અરાઉન્ડ મળે છે, પણ અમારે તો ઘરે કામ 60-80 રૂપિયામાં પતી ગયું છે. ક્યાં જેઠું?
અને ત્યાં અમને ભૂખ જ નહોતી લાગી, કારણ કે દોઢ દોઢ ભાખરી દાબીને ગયા હોય નીરવ જેવા, એમાં ક્યાંથી ભૂખ લાગે. એટલે ત્યાં કીધું આપણે કઈ નથી ખાવું. અને પછી બહાર નીકળ્યા તો એવું થયું કે રાતે કદાચ ભૂખ લાગે તો પોપકોર્ન લઈ લીધા, ખાતા ખાતા જોતા જોતા ખાઈ લઈને, એટલે હું પેટમાં ભૂખ ન લાગે અડધી રાતે.
મેં કીધું ખાતા ખાતા જોઈ કે જોતા જોતા ખાઈ, બધું એક જ થયું.
આ બધું એક જ છે.
તો જાડુ કાંઈ નહીં, તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ બહુ ગમે છે. બહુ ગમે જાડુ, આ લોકોને શું કરવાની કહી દે.
લાઈક કરી દેવાની. અને આજનો આ વ્લોગ થોડોક નાનો બન્યો હશે, કારણ કે બપોરે છે ને મારે અને નીરવ વચ્ચે છે ને થોડીક રકઝક થઈ ગઈ હતી ને, તો વ્લોગનું શૂટિંગ નીરવ એની રીતે ઉતાર્યું, મને કીધું નહીં કે પાયલ આમ આમ કેમેરા જ લઈને ના આવ્યો, એટલે તો બંદામાં એટીટ્યુડ આવી ગયો છે. હવે
એવું નથી, એક તો આ ઓલરેડી ખારી હોય, હું એમ પૂછું જાડુ શું બનાવ્યું છે, એટલે તમે જોયું છે ગપગોલા વાળા પાર્ટ છે, મેં ચૂપકે ચૂપકે બધો લઈ લીધો, આને ખબર ન પડવા દીધી.
મને બધી ખબર જ હતી. મેં કીધું હમણાં નીરવ મને પૂછશે, પણ એને પૂછ્યું જ નહીં, એટલે એના આમ એટીટ્યુડ આવી જાય છે. કાંઈ નહીં, આપણો તે જમાનો આવશે એટલે આપણે સામે એટીટ્યુડ બતાવી જ દેવાનું થાય છે, નીચે નમવાનું તો કઈ થતું જ નથી.
પણ ક્યાં ઝઘડાની વાત જ છે, એટીટ્યુડ ક્યાં? હું કોઈ એટીટ્યુડ બતાવતો જ નથી.
મને ખબર છે, તમે જોયું એને એકવાર મારા પાસે સામે કેમેરો નતો લાવ્યો, એની રીતે આમ શૂટિંગ કરી નાખ્યું ને તો નો માણા દે આમ કેમેરો કે પાયલ આજે શું બનાવ્યું છે, એને મને પૂછ્યું નહીં ને એમને જજ કરી નાખી પાયલ મને જવાબ નહીં દે.
પણ મેં એને 2-3 વાર કીધું, પછી કઈ બોલી ને એટલે મેં કીધું આ ગરમ ગરમ છે, આને અડવાની જરૂર નથી, હું દાજી જાય. એટલે તમે મારી ફિલિંગ સમજી શકો છો.
તો કાંઈ નહીં, I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
Bye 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 bye, કોઈ કહેતા નહીં, બાય બાય.
બાય.